આપણે ક્યારે બનાવી આવી? આ જે જોઈન્ટ રહ્યો ને અહીંયા, ત્યાંથી જ ભંગાઈ ગયો હતો. એનું Live Milking તમને બતાવવાનું છે તો છ. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને સવારના સાડા આઠ જેવું થયું છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા. બાકી જોઈ શકો છો આજે સવારથી જ આપણા ભેગા તીર્થભાઈ હાલે છે પાંજરાપોળ. કેમ છો?
મજામાં.
ગૌશાળા કેમ છે?
ગૌશાળામાં ભાઈ મહેશભાઈની છે તો એમ જ હોય ને.
આપણે ક્યારે બનાવી આવી?
આપણે બનાવશું.
અને મહેશભાઈ જો ગરમી ઘણી પડે ને એટલે પંખા ફિટ કરાવી નાખ્યા છે અને અહીંયા સામે હવે ફિટ થશે બીજા બે. બાકી તમે જોઈ શકો છો ધોરીનાને. તીર્થભાઈ કેમ છે ધોરીનો?
સારો છે.
જેમ જેમ મોટો થાય એમ એમ રૂપ વધતું જાય હોય એનું. હવે આપણે જોઈએ પાંડીની વાછડી છે એ મોટી થાય ત્યારે કેવું કે એનું રૂપ વધે કે ઘટે કે શું થાય. બાકી આ બે ઓળખી અહીંયા બાંધી છે, અહીંયા જગ્યા છે, સ્પેસ છે થોડીક ત્યાં કને. આ મોહનવાળી છે અને હમણાં ટૂંક સમયમાં અહીંયા છે, લગભગ મહિના દોઢ મહિનાની વાર છે. બાપ મોહન છે. અને હા તો તમે બધું જોયું ને હવે જાય આપણે પાંજરાપોર અને પાંજરાપોર જઈને જોઈએ શું કામકાજમાં છે આજે. તો હવે આપણે છે અહીંયા પાંજરાપોર પહોંચીએ ત્યાં અને બધું ચેક કરી લીધું, કાંઈ કેસ નવો હતો નહીં, પણ અત્યારે છે એક વાછડી આવી છે, પગ ભંગાઈ ગયો છે. તો જો પાટાને લઈ લીધા છે તીર્થભાઈ અને હવે જાય અંદર અને ચેક કરીએ શું તકલીફ છે, કેમ કેમ છે, પ્લાસ્ટર થશે કે નહીં, બધું જોઈએ. તો મેં જે તમને વાછડાની વાત કરી હતી ત્યાં કને આપણે આવી ગયા હતા અને જોઈ શકો છો પ્લાસ્ટર થઈ ગયું છે. અહીંયા આ જે જોઈન્ટ રહ્યો ને અહીંયા ત્યાંથી જ ભંગાઈ ગયો હતો આમાં, એટલે આખા પગમાં પ્લાસ્ટર આવી ગયું છે એમને. કમ્પ્લીટ પ્લાસ્ટર થઈ ગયું છે અને બધી ઇન્જેક્શન ને બધું અપાઈ ગયું છે, ઓકે. અને હવે મેં જે તમને કાલે વાત કરી હતી કે ગાયને આપણે ટાંકા તોડવાના છે, તો એ ગાયને ટાંકા તોડી નાખીએ ને પછી તમને બતાવું. તો હું જે તમને વાત કરતો હતો ટાંકા તોડવાની, તો એ આર્યા ગાય છે, જે આ એક્સિંગવાળી છે ને એના ટાંકા તૂટી ગયા કમ્પ્લીટ જો, અને મલમને બધું લગાવી નાખ્યું છે, ઓકે. અને બાકી હવે ફરસેરી અને કમ્પ્લીટ રૂજાઈ જાય પછી આપણે બકના વિભાગમાં મૂકી દઈશું. બાકી અત્યારે એકદમ ઓકે છે, જેવું રૂજાઈ ગયું કમ્પ્લીટ. અને એના સિવાય એક ગાય જે હોર્ન કેન્સરનું ફેલ ઓપરેશન છે એ આર્યા ગાય, એની આપણે ડ્રેસિંગ કરી નાખ્યું છે. અને હવે કંઈ વાડાની અંદર કંઈ કામ રહેતું નથી, બધા ઢોર હેલ્ધી છે, ઓકે રિપોર્ટ છે અને નીણ ખાઈને શાંતિથી ઊભા છે. બાકી આપણે જો દોરી બાંધી છે સિંદરી, એ બરાબર છે, હજી શું એટલે હેવાયા નહીં થયા, જો અહીંયા ક્યાંક ક્યાંક ખણે છે, નહીંતર ધીમે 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 જેમ ખબર પડશે ને તેમ ખણવા માંડશે અને બધા વ્યવસ્થિત ખણવાની બધાને મજા આવશે. અત્યારે પણ જો જો આ એ ખણે હો, બાકી મસ્ત. એટલા માટે જ આપણે એ લગાવ્યું છે. અને જેમ જેમ બધા ખણવાના હેવાયા થશે, ખંજવારવાના હેવાયા, પછી આપણે જે વધારાના પોલ જે બાકી છે એમાં લગાવશું. અને હવે કાંઈ કામ રહેતું નથી, હવે જશું આપણે હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો આપણે પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, એટલા માટે છે આપણે આપણી ગૌશાળા આવી ગયા. તો ગૌશાળા જોઈ શકો છો જાહલબેન આવ્યા છે. જાહલબેન કેમ છો?
હમ મજામાં.
વાછડી કેવી આવી?
સરસ.
વાછડી આવી ખબર હે કે? હા હા, એને વાલી વાલી કરતો.
કે બીક લાગે?
બીક લાગે.
બીક લાગે હે. બાકી જો રામ લખન ભરત ને મથુર ને બધા ચાવે રહ્યા, તો જો દોરી ખાય. બાકી કેમ છો, મજામાં ને બેન?
હમ.
હે હાલો પાછળના વાડામાં જાય આપણે ગાયું જોવા અને આ બધા આપણા મિત્રોને બતાવીએ. તો હવે હું ને જાહલબેન બંને છે અહીંયા પાછળના વાડામાં આવી ગયા છે. આપણી ગાયોને બધી અંદર પૂરેલી છે એમાં. તો જો અત્યારે પાણી આવ્યું છે તો ચાલુ કર્યું તો આવી રીતે પાણી આવે, તો આવી રીતે ક્યારે આપણું બેન પાણી ભરાશે?
ખબર નહીં.
મો વાર લાગશે ની? કેટલીક વાર લાગશે?
ઘણી વાર લાગશે.
ફૂલે ફૂલ પાણી આવે ને તો ફટાફટ ભરાઈ જાય ની. હવે એ તો ભરાશે. અને આપણે જો આજે સવારે છે એ આ સરગવો છે ને એની શીંગું ખવડાવી હતી બધાને, તો એક એક સિંગ ખાઈ ગયા. જો એક એક સિંગ ના મળે. આ બધી ડાળું કાપી કાપી અને નાખી હતી અહીંયા, અહીંયા પડી છે, અહીંયા પડી છે. હજી તો ઘણી બધી સિંગો છે પણ હવે કાલે ખવડાવશું. આજે આ એક સાઈડના બાવર ઉપર હતા ને એ બધી ખવડાવી દીધી સિંગો. કેમ છો?
મજામાં.
બાકી જો આપણી બધી ગાયો છે એ શાંતિથી બેઠી છે. પારે પોપટ. તો અત્યારે તો મારા ખ્યાલથી આમાં નીણ કંઈ નાખી હોય એવું લાગતું નથી, તો હર્ષદને આપણે ફોન કરીને પૂછા કરી લે કે કાંઈ નીણ નાખવાની હોય તો નાખી દે, અને એને નાખી દીધી હશે તો કોઈ વાંધો નહીં. તો એકવાર વાત કરી લઉં એની સાથે ને પછી તમને જણાવું. તો આપણે હર્ષદ સાથે વાત થઈ તો એને કીધું કે કામ બધું બાકી છે, એટલે માટે જોઈ શકો છો આપણે બધું કામ ઓકે રિપોર્ટ કરી નાખ્યું છે. જો નીણ નાખી દીધી અને અહીંયા થોડુંક આપણે જે વતરો કર્યો ને હમણાં સાયલેજ માટે એનો ભૂકો પડ્યો હતો બધું ભેગું કરીને નાખ્યું અને આ બધી જાર નાખી દીધી છે. તો બધા જો કેવા મસ્ત રીતે ખાય છે. આખી સ્ટાન્ડર્ડ ટીમ હો આપણી જો. અને હા, આજે છે સાંજના આનું Live Milking કરવાનું છે જે આપણી પરી છે એનું, તો વિડીયોની અંદર તમે બન્યા રહેજો. અને આપણે નીણ નાખી લીધી, ત્યાં જોઈ શકો છો હવાડો ભરાઈ ગયો છે. ઓકે, કેમ બેસી ગયા?
ખાલી.
હા, પારેવની અંદર પૂરના. હાલો હું આ મોટર બંધ કરી નાખું.
એ ભલે.
તો આપણે જાય મોટર બંધ કરવા અને મોટર બંધ કરી પછી મોટા ટાંકાની અંદર નળી રાખી અને ઘરે જમવા જશું અને ઘરે જમીને આવશું ત્યાં સુધીમાં ભરાઈ જાય તો ઠીક છે, નહીંતર એ બધું કામ છે ઓકે કરી નાખશું. આ બધા જો મસ્તી કરે હો. તો ચાલો હવે પાણી ભરવાનું કામ ઓકે કરીએ. તો આપણે છે આપણી ગૌશાળાએથી પછી ઘરે જમવા ગયા હતા અને ઘરે જમી અને પછી મારે તમને પાણીને બતાવવાનું હતું, પણ પાણી એટલું ધીરું આવતું હતું કે હજી જે બે આપણે બે હજાર લીટરની ટાંકી છે ને જે બ્લેક કલરની એ ભરાણી નથી. અને આપણે પાંજરાપુર આવવાનો સમય થઈ ગયો તો પછી હર્ષદે બધું સંભાળ્યું અને આપણે પાંજરાપુર આવી ગયા હતા. અને પાંજરાપુર આવી અને આ રામજી અને હિંદાએ આપણે બધાએ મેળીને જો આ પાણીના કુંડા ભરી નાખ્યા.
અને અંદર રાઉન્ડ મારી લીધો, આપણે કાંઈ નવો કેસ નથી એટલા માટે કાંઈ તમને બતાવ્યું નહીં. અને હવે જાશું હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવશે તો તમને બતાવશું, નહીંતર પછી શું સાંજે આપણે જેવું પરીનું Live Milking જોવાનું છે એ બધું જોશું, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો આપણે હે પાંજરાપોળ તો કાંઈ નવું કામ હતું નહીં, જે રેગ્યુલર હતું એ કર્યું હતું. અને અત્યારે આપણી ગૌશાળા આવી ગયા હતા ને ગૌશાળાએ બધું કામ ઓકે થઈ ગયું છે, ખાલી દોવાઈ બાકી છે. અને બપોરના મેં તમને વાત કરી એ પ્રમાણે આપણે પરીનું Live Milking તમને બતાવવાનું છે. તો જોઈ શકો છો એનો વાછડો બહાર આવી ગયો છે અને હવે બધી તૈયારી થઈ ગઈ છે. અરે આ પરી અને આજે ચેતનભાઈ છે દોવામાં, તો એટલે આપણે જોશું આગળ. અને આવા જ હર્ષદ વાછડો, આ જો પાંડેની વાછડી ધાવી લીધી છે અને અંદર શું પિંજરામાંથી ને આખો દિવસ, એટલે અત્યારે છે બારે ફરે છે, રિલેક્સ કરે છે એકદમ.
આમાં આગળ લઈ લે.
આ જો મથુર ધાવે છે, મીરા દોવાઈ ગઈ છે, હવે છેલ્લી આ એક પરી રાખી હતી એટલા માટે.
તારે માપવાનું છે.
તો તમે અહીંયા જોઈ શકો છો ગાય કમ્પ્લીટ દોવાઈ ગઈ છે, એક ડોલ અહીંયા ભરાઈ ગઈ છે અને આ બીજી ડોલ લીધી હતી. અને હવે લીટર હર્ષદભાઈ લે છે, તો આપણે ભરી નાખીએ અને તમને બતાવી દઈએ કેટલું ટોટલ દૂધ છે. પેલું લીટર ભરવા જઈ રહ્યા છે અને પેલા ઘોઘ રહી ને એ ઓગારી નાખે, પછી વ્યવસ્થિત માપી દઈએ તમને. આ એક લીટર, આ બે લીટર, આ ત્રણ,
ગોગો કરવા આમાંથી
આ ચાર, પાંચ, આ છ, આ સાત, આઠ. અને નવ લીટર ટોટલ દૂધ થઈ ગયું છે. આપણી પરી છે જે અહીંયા તમને ફરી વાર બતાવી દઉં એકવાર. આ છે ને આપણી પરી, એને નવ લીટર અત્યારે દૂધ નીકળ્યું છે. શું ઘણા લોકોની કોમેન્ટો ને હતી એટલે આપણે એક દિવસ આપણે આ પ્રેમવતીનું બતાવ્યું હતું અને આજે છે એ પરીનું બતાવ્યું છે. આ એક ટાણાનું છે અત્યારે જ. આ જો એનો વાસળો છે એ હર્ષદભાઈ અંદર પૂરે છે અને બાકી આ પ્રેમવતીને બતાવી છે. બાકી બધી ગાયો જો ખાણ ખાઈને શાંતિથી ઊભી ગઈ છે. આ બાજુ જોઈ લો. અને આ બધા ધાવી લીધા. દોવાઈનું કામ ઓકે થઈ ગયું છે એટલે બધાને જો અંદર પૂરી નાખીએ ફરી. અને પાંડીની વાસળી અહીંયા એના જો પિંજરામાં આવી ગઈ, અહીંયા જોઈ. તો હવે છે ફટાફટ આપણે થોડુંક અહીંયા કામ છે એ બધું ઓકે કરી નાખીને પછી વાત કરીએ. તો હવે છે આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે થઈ ગયું. અને જે તમે પરીનું મિલ્ક જોયું, જે દૂધ જોયું, એ શું આપણે અહીંયા ઘરે જ રહે છે એટલે થોડુંક વધારે છે, નહીંતર આડવા જતી હોય આપણી પ્રેમવતી આડે છે તો એમાં લગભગ કેટલું સાડા ચાર જેવું નીકળ્યું હતું ને હશે. એ પ્રેમવતી આખો દિવસ આડવા જાય છે ને પરી આપણે ઘરે રાખીએ છીએ એટલે એમાં દૂધ વધારે છે. અને નવક લીટર જેવું થયું છે. તાજું દોયેલ હતું એટલે એક એક લીટર આપણે કાઢી નાખીએ તો એ આઠ લીટર જેટલું દૂધ છે, એટલે દૂધ સારું છે આપણી આ ગાયમાં જે પરી રહે એમાં. અને બાકી બધું કામ અત્યારે ઓકે થઈ ગયું છે. અને હવે તો બીજું કાંઈ કામ છે નહીં, બસ આ થોડીક નીણને નાખવાની છે, નીણ નાખીને પછી સાસુ કરે. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો તમને આ પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.